અમે અલગ અલગ મોડસ ઓપરેન્ડી ઉપર કામ કરી રહ્યા છીએ કે આ પ્રકારના અંજામ કેવા પ્રકારના લોકો આપતા હોય છે, એવી કઈ ગેંગો હોય છે કે જે કોઈ એવા વિસ્તારમાંથી આવતી હોય છે કે જે આ પ્રકારનો અંજામ આપતી હોય છે, એની પર કામ કરી રહ્યા છે. હાલમાં અમારી એફએસએલની ટીમ અને અમારી ડોગ સ્ક્વોડની ટીમ પણ આવી ગઈ છે કે જે ડોગની ટીમ જે છે એ અલગ અલગ શોધી રહી છે કે કઈ દિશામાંથી આવા જે છે એ લોકો આવ્યા હશે.
આજકાલ રાજ્યમાં લૂંટફાટ, મર્ડર, દાદાગીરી આવી બધી ઘટનાઓ દિવસે ને દિવસે વધતી જતી હોય છે. ક્યાંક પોલીસનો ડર લોકોમાં આજકાલ એવા તત્વોમાં નથી રહ્યો. પોલીસે એક એવો દાખલો બેસાડવાની જરૂર છે જેથી કરીને આવું કૃત્ય કરતા પહેલા કદાચ એ લોકોના પગો ધ્રુજી જતા હોય. વાત એક એવી કરવી છે આજે કે જે કદાચ તમે પણ સાંભળીને કહેશો કે ભગવાન, સાવ આવું તો ન હોય. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ન્યૂઝ રૂમ અને આપની સાથે હું છું ભાવિક. પહેલા તો તમે અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકનને દબાવો જેથી કરીને પડે પડના સચોટ સમાચાર તમને તમારા મોબાઈલ પર તરત જ મળી રહે. વાત banaskantha ની છે કે જ્યાં banaskantha જિલ્લાના લાખણીના જસરા ગામમાં એક હત્યાનો બનાવ બન્યો છે અને આ હત્યાનો બનાવ એસએમસીના પીઆઈ એવી પટેલના માતા પિતાની હત્યા કરવામાં આવી. તમે વિચાર કરો કે સામાન્ય માણસ હોય એમના મર્ડરો, એમને લૂંટફાટ, એમની સાથે એમને દાદાગીરી, એમની સામે દાદાગીરી કરતા આવારા તત્વો જોયા હશે, પણ હવે તો પોલીસના ઉચ્ચ અધિકારીઓના માતા પિતા પણ સેફ નથી, કારણ કે લૂંટ કરવા આવેલા એ લૂંટેરાઓએ તેમની પીઆઈ હતા, તેમની માતાના પગમાં જે કડલા પહેરેલા હતા એ કડલા કાઢવા માટે પગ કાપી નાખ્યા. તમે વિચાર કરો કેટલી ક્રૂરતા ભર્યું આ એમને એ મોત મળ્યું. જસરા ગામમાં સ્ટેટ મોનિટરિંગ સેલ એસએમસીના પોલીસ ઇન્સ્પેક્ટર પીઆઈ એવી પટેલના માતા પિતાની અજાણ્યા શખ્સોએ હત્યા કરી. દંપતી ઘરમાં સૂતું હતું એ દરમિયાન આ ઘટનાને અંજામ આપવામાં આવ્યો. ત્યારબાદ આરોપીઓ ફરાર થઈ ગયા હતા. હાલ તો ઉચ્ચ પોલીસ અધિકારીનો કાફલો ઘટના સ્થળે પહોંચ્યો છે અને તપાસ કરી રહ્યો છે. પોલીસે મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે મોકલીને વધુ તપાસ અત્યારે હાથ ધરી દીધી છે. ત્યારે અજાણ્યા શખ્સોએ ઘાતકી હત્યા કરી. અજાણ્યા શખ્સોએ વેધરજી પટેલ અને હોશીબેન પટેલને મોતને ઘાટ ઉતાર્યા છે. ખેતરમાં રાત્રિના દરમિયાન સૂતા હતા તે દરમિયાન અજાણ્યા શખ્સોએ ઘાતકી હત્યા કરીને આગળથા પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી, તપાસ હાથ ધરી છે. દંપતીની હત્યાને લઈ લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. લૂંટ બાદ દંપતીને તીક્ષ્ણ હથિયારના ઘા ઝીકીને મોતને ઘાટ ઉતાર્યા છે. લાખણીના જસરા ગામની આ ઘટના છે કે જ્યાં એસએમસીના પીઆઈ એમના માતા પિતાની હત્યા થતા અત્યારે ત્યાં ચકચાર મચી જવા પામી છે. ત્યારે જિલ્લા પોલીસ વડા અક્ષયરાજસિંહ મકવાણાએ નિવેદન આપ્યું છે કે તેમણે કહ્યું કે હત્યારા દંપતીની હત્યા કરી મહિલાના દાગીના કાઢી ગયા, પગ કાપી પગના કડલા તો કાનમાંથી બુટ્ટી તેમજ ગળામાંથી દાગીનાની લૂંટ કરીને જતા રહ્યા છે. દંપતીને તીક્ષ્ણ હથિયારના ઘા ઝીકી તેમને મોતને ઘાટ ઉતારવામાં આવ્યા છે. હત્યા કરીને જે લૂંટેરાઓ હતા તે પણ ફરાર થઈ ગયા છે. આ મુદ્દે પોલીસ શું કહી રહી છે, આવો સાંભળીએ.
અમારા આગથળા પોલીસ સ્ટેશનના વિસ્તારની અંદર આવેલું જસરા ગામ છે, જેનું એક આજે છે એનો સીમાડો છે. ખેતરની અંદર ઘર બનાવેલું છે અને આની અંદર વરદાજી મોતીજી પટેલ કે જે અમારા એક પોલીસ ઇન્સ્પેક્ટરના પિતાશ્રી પણ છે, તેમના માતાનું અને તેમના પિતાનું આ બંનેનું જે છે એ મર્ડર થયેલું છે. મર્ડરની અંદર જે પ્રાથમિક દ્રષ્ટિએ લાગે છે એ પ્રમાણે પગના જે કડલા પણ કાપીને લઈ ગયા છે અને કાનની બુટીઓ અને સાથે સાથે ઘરની તિજોરી તોડેલી છે. હાલમાં પ્રાથમિક દ્રષ્ટિએ એ ચોક્કસપણે એવું માની શકાય એવું છે કે જે વ્યક્તિ આવેલા હશે તેણે ચોરી અને લૂંટના આશયથી આ ઘટના કરેલી છે, કારણ કે એમના ગળામાં પહેરવાના અને કાનમાં પહેરવાના સાથે સાથે પગમાં પહેરવાના ઘરેણાને બી કાપીને લઈ ગયા છે એવું છે. અમે અલગ અલગ મોડસ ઓપરેન્ડી ઉપર કામ કરી રહ્યા છીએ કે આ પ્રકારના અંજામ કેવા પ્રકારના લોકો આપતા હોય છે, એવી કઈ ગેંગો હોય છે કે જે કોઈ એવા વિસ્તારમાંથી આવતી હોય છે કે જે આ પ્રકારનો અંજામ આપતી હોય છે, એની પર કામ કરી રહ્યા છે. હાલમાં અમારી એફએસએલની ટીમ અને અમારી ડોગ સ્ક્વોડની ટીમ પણ આવી ગઈ છે કે જે ડોગની ટીમ જે છે એ અલગ અલગ શોધી રહી છે કે કઈ દિશામાંથી આવા જે છે એ લોકો આવ્યા હશે. અમે તમામ એંગલો ઉપર વર્ક રાખીને કામ કરી રહ્યા છીએ અને મને વિશ્વાસ છે કે અમારી એલસીબી, એસઓજી અને અમારી સ્થાનિક ટીમ જે છે એ ટૂંક જ સમયમાં આ હત્યાના ભેદને ઉકેલી નાખશે.
સાથે સાથે એવું પણ જાણવા મળ્યું છે કે મોડી રાત્રે થયેલી આ હત્યાની ઘટનાને લઈ banaskantha ની એલસીબી, એસઓજી, એસપી સહિતની ટીમો ઘટના સ્થળે પહોંચી હતી. પોલીસની પ્રાથમિક તપાસ બાદ લૂંટારાઓએ ઘટનાને અંજામ આપ્યો હોવાનું ખુલ્યું છે. સમગ્ર મામલાને લઈ પોલીસે વધુ તપાસ અત્યારે હાથ ધરી દીધી છે. બનાવને લઈને જો વિગતવાર વાત કરીએ તો banaskantha ના લાખણીના જસરા ગામે આ બનાવ સામે આવ્યો છે, જેમાં સ્ટેટ મોનિટરિંગ સેલના પીઆઈના માતા પિતાની ક્રૂર હત્યા થઈ. આ હત્યા લૂંટના ઇદારે ઈશારે થઈ હોવાનું સામે આવ્યું છે. પોલીસની પ્રાથમિક તપાસમાં સામે આવ્યું છે કે ગુજરાતની સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમના પીઆઈ તરીકે ફરજ બજાવતા એવી પટેલ મૂળ banaskantha જિલ્લાના લાખણી તાલુકાના જસરા ગામના વતની છે. ઉલ્લેખનીય છે કે હત્યારાઓએ હત્યા કયા કારણોસર કરી અને હત્યા કર્યા બાદ આ હત્યારાઓ ક્યાં ફરાર થયા તે દિશામાં પોલીસની અલગ અલગ ટીમો બનાવી તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે. જો કે હત્યાનો ભોગ બનનાર દંપતી ગુજરાતની સ્ટેટ મોનિટરિંગ સેલના પીઆઈના માતા પિતા હોવાથી આ હત્યા પાછળ અનેક શંકા કુશંકા સેવાઈ રહી છે. હાલ તો હત્યાની ઘટનાને લઈ ગામમાં શોકનો માતમ છવાયો છે અને લોકો તાત્કાલિક પોલીસ હત્યારાઓને ઝડપી કડકમાં કડક સજા કરે તેવી માંગ કરી રહ્યા છે. સાથે સાથે આજના આ ઘોર કળિયુગમાં પૈસા, જમીન અને અદાવતને લઈને કાળા માથાનો માનવી કંઈ પણ કરી બેસતો હોય છે. પૈસા સહિતના અન્ય કારણોને લઈને માટેને કાળા માથાનો એ માનવી કોઈની પણ હત્યા કરતા જરાય વિચારતા નથી.
અને આવો જે કે કિસ્સો બન્યો છે કે જ્યાં banaskantha જિલ્લાના ખુદ સ્ટેટ મોનિટરિંગ સેલના પીઆઈના માતા પિતાની ક્રૂર હત્યા થઈ ગઈ છે અને આ હત્યા પણ લૂંટના ઈરાદે થઈ હોવાનું પોલીસની પ્રાથમિક તપાસમાં સામે આવ્યું છે. ગુજરાતની સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમ ટીમના પીઆઈ તરીકે ફરજ બજાવતા એવી પટેલ મૂળ banaskantha જિલ્લાના લાખણી તાલુકાના જસરા ગામના વતની છે અને આ આખી ઘટના બની, પોલીસે તપાસ પણ કરી, ત્યારબાદ વિપક્ષ આ મુદ્દે સતત સવાલો ઉઠાવી રહ્યું છે. ત્યારે Congress નેતા અમિત ચાવડાએ આ ઘટના પર પ્રતિક્રિયા આપતા કહ્યું કે ગુજરાત સ્ટેટ મોનિટરિંગ સેલમાં ફરજ બજાવતા પોલીસ ઇન્સ્પેક્ટર એવી પટેલના માતા પિતાની ક્રૂર હત્યાના સમાચાર અત્યંત દુઃખદ અને આઘાતજનક છે. પરમાત્મા તેમના દિવ્ય આત્માને શાંતિ તેમજ સદગતિ અર્પે એવી પ્રાર્થના કરીએ છીએ. રાજ્યમાં કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ ખાડે ગઈ છે. હત્યારા, ગુંડા અને લૂંટારાઓ બેફામ બન્યા છે. પોલીસ અને સરકારનો કોઈ પણ જાતનો ડર રહ્યો નથી, કોઈની પણ સલામતી રહી નથી. રાજ્યની જનતા ભગવાન ભરોસે છે. મુખ્યમંત્રી જનતાની સુરક્ષા અને સલામતી માટે સરકાર મક્કમ બનશે ખરી? આવા સવાલો અમિત ચાવડાએ સરકાર સામે પણ કર્યા છે આ ઘટનાને લઈને. એવી પટેલ કે જે પીઆઈ છે સ્ટેટ મોનિટરિંગ સેલના, એમના માતા પિતાની હત્યાને તમે કેવી રીતે જુઓ છો? તમને શું લાગે છે કે લૂંટના ઈરાદે હત્યા કરવામાં આવી હશે કે કોઈ બીજું અન્ય કારણ હોઈ શકે? તમને શું લાગે છે? કમેન્ટ બોક્સમાં ખાસ લખજો. જોતા રહેજો ન્યૂઝ રૂમ. નમસ્કાર.